જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈને વ્યવસી વાડીએ, અને વાડીએ આવીને તો આપણે છે ને આજમાં દવાનું કામ અધૂરું હતું એ શરૂ કરી દીધું છે. અને અત્યારમાં વાગી ગયા છે 9:30. પપ્પાએ જો ભરી લીધી છે, અત્યારના પોરમાં પપ ભરી લીધો છે અને ઘડીકી સાટે પછી આપણે સાટીએ. અને લોકેશન હાઈ ક્લાસ છે, મસ્ત મજાનું. અત્યારે વાદળા થઈ ગયા છે એકદમ ફર્સ્ટ ક્લાસ. જુઓ કેવા વાદળા થઈ ગયા છે નજીક નજીક, એટલે શક્યતા તો ખરી વરસાદની હજી આપણને એવું લાગે છે. અને અત્યારમાં લીલી હરિયાળી લીલી સમ જો મસ્ત મજાની, એમાં કાંઈ ઘટે નહીં એવી. અને અત્યારમાં આપણે છે ને ભરવા જવાનું છે પાણી, પછી ઘડીક દવા છટાવી ઉછન પપ્પાને, એકલા એકલા થાકી જાય. એક પપ ઈ સાટે, એકને બે ત્રણ પપ આપણે સાટીને બે ત્રણ ઈ સાટે ને એમ કરતાં કરતાં બપોર કરી દઈએ. ચાલો ફેમિલી, અત્યારે જ છે ને આપણે ખાલી દવા છાંટવાની છે શીંગમાં જ તે, એટલે આપણે છે ને હાંડો ને એવું હમે પડ્યું છે ને આપણે ઓલા કુવેથી પાણી ભરવા જવાનું છે, એટલે ફટાફટ લઈ આવી હાંડોની. ચાલો ફેમિલી, ઉછન પપ્પાએ જો આ બીજો પપ, ત્રીજો પપ ખાલી કરી નાખ્યો છે અને હવે ઘડીક આપણે છાંટશું. અને લોકેશન જવો ફેમિલી, ગજબનું એકદમ ફર્સ્ટ ક્લાસ જવો. અને ઉછન પપ્પાએ બે પપ ખાલી કરી નાખ્યા, આ ત્રીજો છે. અને હવે છે ને આપણે પાણી ભરીને લાવ્યા છીએ. જવો, આ પાણી ભરીને લાવ્યા છીએ આપણે, એટલે એક પપ ભરાઈ જાય આમાં, 16-17 લીટર પાણી આવી જાય. અને માથે મોય અને પાણી ભરીને આપણે ઓલા કુવેથી જ્યાં હિંસી છે ત્યાંથી લાવીએ પાણી ભરી. તો અત્યારમાં ગરમાટો બહુ થાય છે, વરસાદ આવશે એવું લાગે છે, પણ કાંઈ નક્કી ન કહેવાય. અને બાકી તો જો એવું છે ફેમિલી. ચાલો ફેમિલી, અત્યારે છે ને વરસાદ હક ન લેવા દેતો એટલે ઈળું બહુ થઈ ગયું. કા પાછું દવા સાથે આપણે ઘણો સમય થઈ ગયો છે આને ડોઝ દીધો એને, તો પાછો આપણે કોરાઝનનો ડોઝ મારીએ છીએ. બાકી આપણે બીજી કોઈ એક દવા છાંટીએ જ નહીં. અને કોરાઝન આમાં મારી, ઓલા કપાસમાં બીજી મારી કા કોળની ને. બાકી તો જો હવે આપણે બકાલામાં દવા મારવાની છે ને ઉછન પપ્પા જો ક્યારના છાંટે, એટલે ઘડીક એને પોરો દઈ દી કા, તો ઘડીક પોરો ખાઈ લઈને આપણે દવા છાંટી દઈએ. હજી વધારવો છે બહુ. હા, તો ચાલો, એવું છે ફેમિલી. ફેમિલી, આપણે દવા છાંટી દીધી છે અને અત્યારે વાગી ગયા છે 12:30, 12:45 થવા આવ્યો હશે કદાચ. અને આપણે તો જો હરોજના રૂટિનના પ્રમાણે આપણે સરસ મજાના સીફડા તોડી લીધા છે અને તરબૂચમાં આટા મારીએ છીએ હવે. તરબૂચ તો કાલના લઈ ગયેલા, હજી ત્રણ પડ્યા છે, એક જ સુધાર્યું હતું એમાંથી. અને સીફડા લઈ જાય છે. તો ચાલો, ઉછન પપ્પા જો સીફડું બગડી ગયું એમ કહે છે અને પછી રેવા દઈએ, જીવાત પડી જાય કા. આ તો બહુ મસ્તીનું છે સીફડું, પણ જીવાત પડી જાય અને એવું કંઈ ખવાય નહીં. બાકી લોકેશન તો અત્યારે એક નંબર કા, મસ્ત મજાનું, નેક્સ્ટ લેવલ. અને બાકી તો કાંઈ ઘટે નહીં. અને હું તમને કહેતી કે આપણે છે ને તરબૂચ ખાઈ ગયા છે, તરબૂચ ખાઈ ગયા છે શાળિયા. અને શાળિયા હોય કે શેઢાડા હોય કંઈ ખબર નહીં. તો જોઈએ હમણાં કેવા ખાઈ ગયા ઈ. તો ફેમિલી, આવી રીતના ખાઈ ગયા છે, શેઢાડા હોય કે શાળિયા હોય કોને ખબર, તરબૂચ ખાઈ ગયા છે. અને પછી તો આમ ફગાવી દીધા કા. જવો, આને મોઢું કેમ માર્યું છે, આ પછી આપણે કેમ ખાવા તરબૂચ, જુઓ. તો એવું છે ફેમિલી. ને બાકી તો આ શેઠે પોગી ગયા છીએ આપણે ધીમે ધીમે કરતા. અને આ શેઠે જો તુરિયાને વેલા સડાવ્યા છે, પણ બહુ તુરિયા નથી પડતા વણ, ત્યાં તો પીળા વેલા થઈ ગયા. અને આ છે દેશી ભીંડાનો છોડવો, સરસ મજાનો. બાકી તો તુવેર છે આ બાજુ. અને એમાં તો કપાસને જો એક નંબર ફૂલ ઉઘડ્યા અત્યારે હો, સરસ મજાના. અને અત્યારે તો બપોર થયા છે, અત્યાર પછી હવે દી નમશે ને એમ ફૂલડા કરમાતા જાહે. અને બાકી ફેમિલી, બાકી જો આપણે હરેકવો લાવ્યા હતા ઓણ રોપવા, એવડો થઈ ગયો છે મસ્ત મજાનો કા, બહુ સરસ કોળી ગયો હો હરેકવો. ત્રણ ચાર ખીતા લાવીને ખોડી દીધા એટલે મસ્તીનો થઈ ગયો છે આપણે હરગવો, એક નંબર. તો ચાલો ફેમિલી, આપણે જો દવા બવા છાંટીને બપોરે ખાઈ પીને કમ્પ્લીટ થઈને પાછા વહી આવ્યા છીએ આ વાડીએ. આ વાડીએ આપણે થોડુંક છે ને કામ હતું. અને અત્યારે જો ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાની વાડી ખાલી કરી નાખી છે. અને વાડી તો ખાલી કરી નાખી છે, પણ કાલમાં આમાં હાથી આંખશે. આપણે જો ગાંહડી કમ્પ્લીટ કરી નાખી છે મસ્ત મજાની, અને બીજું ખડ લઈ લીધું છે સરસ મજાનું. અને બુલ બુલ કેવું બેઠું મસ્તીનું. બાકી ઉર્મિલાબેન જો બેઠા છે સાના મના, મજા નથી તોય વાડી આવ્યા છે. અને ઉર્મિલાબેનને છે ને કોલેરાની અસર થઈ ગઈ છે. એક ધારી કેટલી ઓલી ખાઈ ગઈ, શું કહેવાય, જલજીરા બેઠી બેઠી. હું કહું ખામાં છે કે અત્યારે પાછું ગુડ ગુડ થવા માંડ્યું. તો છે ને સીફડા અને તરબૂચને ખાઈને તે વાયુ ઉખેળો થઈ ગયો છે. અને સરસ મજાની પવન શીખી અત્યારે કેવી સરસ બતાય. અને આભ છે ને એક સરસ મજાનો થઈ ગયો છે અને કીડા મારીનો. તો ચાલો ફેમિલી, મસ્તીની બતાય.
હા.
તો છે ને ફેમિલી, તો ચાલો ફેમિલી, હવે છે ને આપણે ફટાફટ ગાંહડી બાંધી લઈને ઘરે જ આવશે. અને આપણે જો એટલું કામ કરી નાખ્યું છે અને કાલમાં આવશું ટેલર લઈને અને દૂધી બૂધી તોડી તોડી લઈએ અહીંથી. તો ચાલો ફેમિલી, અત્યારે 5 વાગી ગયા છે અને આપણે પોટકા બાંધીને કરી નાખ્યા છે કમ્પ્લીટ અને જવું છે ફટાફટ ઘેરે. ભેં દોવાનો ટાઈમ થઈ ગયો છે. અને અત્યારે તો એકદમ કડાક મસ્ત મજાનો આપ થઈ ગયો, ફરતી એક વાદળું પણ નથી ક્યાંય. અને આપણે જો બે ગાંઠડી બાંધી લીધી છે અને પડું એકદમ ચોખ્ખું કરી નાખ્યું છે. અને ઉછન પપ્પા તો પાણી વાળે છે. ક્યાં પાણી વાળતા હતા?
હું ડુંગળીમાં પાણી વાળતો હતો.
ડુંગળીમાં પાણી વાળતા હતા અને વહી આવ્યા ઘેરે. ઘેરે નહીં, વાડીએ વહી આવ્યા. હાલો ફેમિલી, આપણે ઘેરે પોગી ગયા છે અને ભેંસે દોઈ લીધી છે અને દૂધે જો ભરી લીધું છે. અને બાકી તો જો અત્યારે છે ને કાંઈક આપણે આવતા હોય તો સીધી ભેંસ દોઈ લીધી અને ગાયને બધાને નીરી દીધું તાજું તાજું. અત્યારે જો દીએ હાથમી ગયો છે મસ્ત મજાનો ફર્સ્ટ ક્લાસ. અત્યારે વાતાવરણ જુઓ, અત્યારે વાદળા નીકળ્યા, બાકી સાફ થઈ ગયું હતું મસ્તીનું આખો આભ જ તે. અને જો આવી રીતનું છે અત્યારે. પંખીડા પણ એની ઘરે જવા માંડ્યા જુઓ. અને જો અત્યારે આવું વાતાવરણ છે અત્યારે આપણા ફળિયામાં. લોકેશન એકદમ ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનું. અહીંયા છે આપણે પોપૈયો સરસ મજાનો. બાકી તો છે ને ફેમિલી, અત્યારે આપણે આજ તો છે ને દવાનો ડોઝ આખો પૂરો કરી દીધો છે. આખી વાડીએ સાટી દીધી, શીંગમાં સાટી દીધી અને બકાલામાં સાટી દીધી અને કપાસમાં કાલ સાટી દીધી. અને બાકી તો જો અત્યારે હવે આપણે રોટલા ઘડવા છે અને તન્વીષાબેનને નિશાળેથી આવતા રહ્યા છે. બાકી એવું છે ફેમિલી. અને આ સાથે આજના બ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.